જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ L G Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ ઓગણપચાસ પચાસ હરિજનોનો મંદિર પ્રવેશની રજૂઆત કરીશું. હિન્દુ પ્રજા ધાર્મિક તથા આધ્યાત્મિક ક્ષેત્રે વિશ્વની સૌથી વધુ અસ્પષ્ટ તથા અવ્યવસ્થિત પ્રજા છે. અસંખ્ય શાસ્ત્રો, અસંખ્ય માન્યતાઓ અને અસંખ્ય મહાપુરુષો દ્વારા પ્રશાસિત હોવાથી આવી સ્થિતિ થઈ છે. ઈશ્વરવાદ તથા અનીશ્વરવાદ, હિંસા અને અહિંસા, યજ્ઞો અને યોગ, ભક્તિ અને અમર્યાદ ભોગ, આ બધું એકસાથે જોવા મળી શકે છે. આ વ્યવસ્થાથી તે દુર્બળ થઈ છે. ધર્મનું સ્વરૂપ અને માન્યતાઓ બાબત પ્રત્યેક ગામમાં, અરે કેટલીક વાર તો પ્રત્યેક ઘરમાં જુદા જુદા સ્વરૂપો જોવા મળે છે. આજે ભારતમાં જ લગભગ વીસ હજાર જેટલા સંપ્રદાયો, પંથો તથા મંડળો વગેરે અસ્તિત્વ ધરાવે છે. જે પ્રજા પાસે સંયોજક બળો કરતાં વિભાજક બળો વધારે હોય તે દુર્બળ થાય તે સ્પષ્ટ વાત છે. માત્ર ધાર્મિક પંથો કે મંડળોથી જ પ્રજા વિભાજિત નથી, પણ તેટલા જ પ્રમાણમાં સમાજ રચનાથી પણ તે વિભાજિત છે. વિશ્વમાં ક્યાંય જોવા નહીં મળે તેવી સમાજ રચના અહીં કરવામાં આવી છે. ચાર વર્ણોને ઈશ્વરીય રચના માનીને પછી અઢાર વર્ણો કરવામાં આવ્યા. તે પછી અસંખ્ય જાતિઓ, જ્ઞાતિઓ, ગોળો, ગોત્રો, કુળો વગેરે વગેરે દ્વારા પ્રજાને વધુને વધુ વિભાજિત કરવામાં આવી. આવી સમાજ રચના કરનારાઓએ કદી સંપૂર્ણ સમાજ કે સંપૂર્ણ રાષ્ટ્રના હિતોનો વિચાર કર્યો જ નથી. મારી આજીવિકા અને મારી પ્રતિષ્ઠા દૃઢ થાય એ જ તેનું લક્ષ્ય રહ્યું છે. હિન્દુ પ્રજાના દુર્ભાગ્યનું સુકાન ધર્મથી આજીવિકા ચલાવનારા માણસોના હાથમાં રહ્યું. આ લોકોએ પોતાની બેઠી આજીવિકા ચાલે તે માટે અસંખ્ય ધર્મકાંડો, વિધિઓ, વિધાનો વગેરે કર્યા. ધર્મને જીવન માટે સુવ્યવસ્થા તથા સમાજને સાધનારું તત્વ બનાવવાની જગ્યાએ પેટ પોષણનું માધ્યમ બનાવ્યું. આવું કરનાર માટે કેટલાક અનિષ્ટોને સ્થાપિત કરવા જરૂરી હતા. પ્રથમ અનિષ્ટ તે વર્ણ વ્યવસ્થા, બીજું અનિષ્ટ તે વર્ણ વ્યવસ્થાને ઈશ્વરીય રચિત મનાવવાની વૃત્તિ, ત્રીજું અનિષ્ટ તે આવી વ્યવસ્થાનું નામ જ ધર્મ. આવી વ્યવસ્થાને શિથિલ કરવી કે તોડવી તેનું નામ અધર્મ. આ ત્રણેય અનિષ્ટોને સુરક્ષિત રાખવા ઋષિઓના નામે સ્મૃતિ વગેરે શાસ્ત્રો રચાયા. પોતાના જ રચેલા પક્ષપાતી શાસ્ત્રોની વ્યાખ્યા કરવાનો એકમાત્ર પોતાને જ અધિકાર છે તેવું ઠસાવાયું. આ કાર્ય વ્યાસપીઠ ઉપરથી થઈ શકતું, એટલે વ્યાસપીઠ ઉપર માત્ર પોતે જ બેસી શકે, અન્યથી બેસાય નહીં તેવી અધિકારવાદી વ્યવસ્થા કરાઈ. આ બધાનું પરિણામ એ આવ્યું કે સમગ્ર પ્રજા ધાર્મિક અંધકારમાં ડૂબી ગઈ. કાશીમાં કરવત અપાવા લાગી, પ્રયાગરાજમાં અક્ષયવટ ઉપરથી કુદાવીને મોક્ષ અપાવા લાગ્યો.
જગન્નાથપુરીમાં રથની નીચે કચડાઈ મરવાથી મોક્ષ અપાવા લાગ્યો. મંદિરમાં દેવદાસીઓ ઉભરાવા લાગી. દરિદ્ર માનવીને ન તો મંદિરમાં પ્રવેશ મળતો કે ન તો કોળિયો અન્ન મળતું. જન્મજાત પવિત્રતાની એકાધિકતા એક નિશ્ચિત વર્ણમાં આવી ગઈ તે તો ઠીક, પણ આવી જ રીતે જન્મજાત અપવિત્રતા પણ નિશ્ચિત વર્ણોમાં આવી ગઈ. કેટલાક વર્ણોને પાપ યોની કહેવાયા તથા સ્ત્રીઓ, વૈશ્યો તથા શૂદ્રોને અપવિત્ર મનાયા. કાશીમાં સારી એવી સંખ્યામાં હરિજન ભાઈઓ રહે છે. એકવાર અમે ચાર પાંચ સંન્યાસીઓ તેમના મહોલ્લા વચ્ચેની સડકેથી નીકળ્યા. સડકની બંને બાજુ બે જુદા દ્રશ્યો જોયા. એક તરફ સ્વચ્છ કપડાં, સ્વચ્છ શરીર, માથું ઓળેલું અને ચહેરા ઉપર તેજીવાળા છોકરાઓ વોલીબોલ રમી રહ્યા હતા. બીજી તરફ ગંદા કપડાં, ગંદા શરીર અને નિસ્તેજ ચહેરાવાળા છોકરાઓ ધૂળ સાથે રમી રહ્યા હતા. આ ભેદનું કારણ જાણવા મળ્યું, જે લોકોએ ખ્રિસ્તી ધર્મ સ્વીકાર્યો છે તેમના બાળકો ભણે ગણે છે, સ્વચ્છ રહે છે, પાદરીઓ તેમના વિકાસની કાળજી રાખે છે, એટલે પેલા વોલીબોલ રમનારા છે. અને જેમણે ખ્રિસ્તી ધર્મનો સ્વીકાર નથી કર્યો, હજી પણ હિન્દુ ધર્મમાં રહ્યા છે, તેમની કાળજી રાખનાર કોઈ નથી. તેમનું જીવન સામાન્ય ગંદકીમાં અટવાયા કરે. આ હિન્દુ રહી ગયેલા હરિજનો અવારનવાર કાશીના પ્રસિદ્ધ મંદિર કાશી વિશ્વનાથમાં પ્રવેશ પામવા પામવા માટે ભજન મંડળી બનાવીને વાજતે ગાજતે જતા. પણ જૂનવાણી વર્ગનું ઘડતર કરનારા વિદ્વાનો હતા. તે એમ માનતા કે હરિજનોના મંદિર પ્રવેશથી ધર્મ ભ્રષ્ટ થઈ જશે, એટલે ધર્મની રક્ષા કરવા માટે પ્રાણની બાજી લગાવી દઈને પણ હરિજનોને મંદિરમાં પ્રવેશ અટકાવવા. હરિજનોની મંડળી નમઃ શિવાય ઓમ નમઃ શિવાયની ધૂન બોલતી વિશ્વનાથની ગલીમાં જ્યારે પ્રવેશ કરતી ત્યારે ઘણા ખરા લોકો તેમની આડે સૂઈ જતા. સ્ત્રીઓમાં આ પ્રકારની ધાર્મિક લાગણીઓ વધુ પ્રબળ હોય છે, એટલે તે એમાં પણ ભાગ લેતી. આઝાદીના આટલા વર્ષ પછી પણ જૂનવાણી વર્ગ ઉદાર થયો ન હતો. વિદ્વાનોએ તેમને ઉદાર કરવાની જગ્યાએ સંકુચિત બનાવવાનું કામ કર્યું હતું. શ્રી કાશી વિશ્વનાથજીના મંદિરમાં હરિજનોના પ્રવેશથી જૂનવાણી વર્ગ ઉકળી ઉઠ્યો. બિલાડી, કૂતરા, ગાય કે અન્ય પશુઓના પ્રવેશથી તેમને કદી ધર્મહાનિ થઈ ગઈ હોય તેવું લાગ્યું નહીં. પણ પોતાના જ ધર્મભાઈઓ સ્નાનાદિથી શુદ્ધ થઈને જો મંદિરમાં પ્રવેશ કરે તો હાહાકાર મચી જાય. સ્વામી દયાનંદ સરસ્વતી, બીજા અનેક સુધારક મહાપુરુષોના પ્રયત્નથી એક સમજુ વર્ગ તૈયાર થયો હતો, જે આવા ભેદભાવને હિન્દુ ધર્મનું કલંક સમજતા હતા. તેઓ સૌ મંદિર પ્રવેશને આવકારતા હતા. તેઓના સહજ સહયોગથી જ આ મંદિર પ્રવેશ શક્ય બન્યો હતો. પણ જૂન કાશીમાં જૂનવાણી માણસનું પ્રથમથી જ જોર રહ્યું છે. હરિજનો પ્રત્યે એવી સૂગ ઊભી કરાઈ છે કે માત્ર ઉપરની જ્ઞાતિઓ નહીં, તેની સમીપની જ્ઞાતિઓ પણ તેમની પ્રત્યે સૂગ કરે. ઘણીવાર તો શિક્ષણના કારણે ઉપરની જ્ઞાતિઓ ઓછી સુખ કરે. સમાજ રચના જ એવા પ્રકારની કરાઈ છે કે પ્રત્યેક જ્ઞાતિ એક બીજી પ્રત્યે સુખનો ભાવ રાખ્યા કરે. કાશીમાં જૂનવાણી માણસના મુખ્ય બે ઘટકો, એક પંડિતોનો અને બે મારવાડી વેપારીઓનો. પહેલાની પાસે વિદ્યા, પૌરોહિત્ય તથા બીજાની પાસે લક્ષ્મી. આ બંને ઉપર પ્રભાવ ધરાવનારા હતા સ્વામી કરપાત્રીજી. કાશી વિશ્વનાથજીના મંદિરમાં હરિજનોના પ્રવેશથી તેઓ ભયંકર રીતે ઉકળી ઉઠ્યા. શાસ્ત્રો બાબત એટલું જ કહેવાનું કે પ્રથમ તો પ્રાચીન શાસ્ત્રોમાં, વેદોમાં આવો ભેદ નિષેધ દેખાયો જ નથી. અર્વાચીન શાસ્ત્રો તો વર્ણવાદી પંડિતોના બનાવેલા છે અને તે પરિવર્તનીય છે. જો સંન્યાસીઓ સોના ચાંદીના વાસણો રાખતા હોય, લક્ષ્મીનો વ્યવહાર કરતા હોય, તો તે વખતે શાસ્ત્ર મર્યાદા વિશે આગ્રહ કેમ નથી રખાતો? શાસ્ત્રમાં સંન્યાસી માટે જે નિયમો બનાવ્યા છે તે ક્યાં જોવા મળે છે? શાસ્ત્રની દુહાઈ સ્વયંથી લાગુ કરવાની જોઈએ. શાસ્ત્ર નિર્માણ, તેની વ્યાખ્યા તથા તેની કથા કરવાનો અધિકાર જે લોકો લઈ બેઠા હોય તેમની વ્યાખ્યામાં કેટલો ન્યાય રહે છે? ન્યાય તો સમભાવ રાખનાર સંતો પાસેથી મળી શકે અને સંતોએ આવા ભેદ રાખ્યા નથી. ચારસો વર્ષ પહેલાં જ નરસિંહ મહેતાએ પોતાના વ્યવહારથી તે સિદ્ધ કર્યું છે. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ એલજી Bhaktibhav યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.